આપ જોઈ રહ્યા છો Spark Today News. શિયાળાની ગુલાબી ઠંડીની મોજમાં કરજણ વકીલ મંડળની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય છે. વકીલોને કોર્ટ સંકુલ કે કોર્ટ બહાર અશીલો સાથે વિવિધ કેસોને લઈને આટાફેરા માર મારવા પડતા હોય છે, પરંતુ દલીલોમાં અને કેસોમાં વ્યસ્ત રહેતા હોય ત્યારે હળવાશની પળો મારતા જોવા મળ્યા છે. વકીલ મંડળની તમામ વકીલોને હળવાશની પળો માટે જ કરજણ વકીલ મંડળ દ્વારા તાલુકાના કુરાઈ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ ચાર જેટલી ટીમો દ્વારા ક્રિકેટ રમતા જે આ વકીલો છે તેઓ હળવાશની પળો માણી રહ્યા છે.
આજ રોજ કરજણ વકીલ મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સિત્તેરથી એંસી વકીલો હોય, ચાર ટીમ બનાવીને અંદર અંદર એક રમવાનું નક્કી કરેલું છે. અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એક જાતનું એકબીજાને એન્જોયમેન્ટ મળે અને થોડો હળવાશ મળે, કારણ કે ઘણીવાર કોર્ટોમાં કામોમાં વ્યસ્ત હોય તો વકીલોને આવી કોઈ રમતનો લાભ મળતો ના હોય. તેવા સંજોગોમાં બધા વકીલો ભેગા થઈ અને આજે એક ક્રિકેટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.